ખોરાસા પાસે રસ્તા ઉપર પગપાળા જતા ચાર યુવકોને હડફેટે લીધા હતા, જેમાં એક યુવકનું મોત થયું હતું. કુતિયાણાના પાણી પુરવઠાના ડે ઇજનેર અને ડ્રાઈવરે નશામાં અકસ્માત સર્જતા એકનું મોત. ગ્રામજનોએ ખોરાસા પાસે દબોચી પોલીસને સોંપ્યા, ગાડીમાંથી બિયરના ટીન મળ્યા. કુતિયાણા પાણી પુરવઠા વિભાગના એક ડેપ્યુટી એન્જિનિયર અને ડ્રાઈવર આજે સાંજે government of Gujarat લખેલી ગાડીમાં બેસીને તાલાલા મેંદરડા તરફથી પરત જતા હતા, ત્યારે વંથલીના ખોરાસા પાસે રસ્તા ઉપર પગપાળા જતા ચાર યુવકોને હડફેટે લીધા હતા, જેમાં એક યુવકનું મોત થયું હતું. અકસ્માત સર્જીને ભાગેલા બંનેને ખોરાસા ગામ પાસે ગ્રામજનોએ પકડી પાડીને પોલીસને હવાલે કરતા બંને નશાની હાલતમાં અને ગાડીમાંથી બિયરના ટીન મળી આવતા પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. વંથલીના લુશાળા ગામના સુભાષ કાનાભાઈ ડાંગર ઉ દશાંશ બે નવ આજે સાંજે ચારેક મિત્રો સાથે પગપાળા ચાલીને સત્તાધાર માનતા પૂરી કરવા માટે ઘરેથી નીકળ્યા હતા, પરંતુ તેઓ હાઇવે ઉપર ચડ્યા અને ચાલીને જતા હતા. તે જ સમયે ખોરાસાની બાજુમાં અચાનક તાલાલા મેંદરડા તરફથી પૂરપાટ ઝડપે આવી રહેલી સફેદ કલરની ગાડી નંબર જીજે પચ્ચીસ યુ આઠ હજાર બસો ઓગણત્રીસ, જેમાં government of Gujarat લખ્યું હતું, તે ગાડીના ચાલકે યુવકોને હડફેટે લઈ લીધા હતા અને અકસ્માત સર્જીને ભાગી ગયા હતા. ઘટનાની જાણ થતાં ગામના માજી સરપંચ સહિતના ગ્રામજનો દોડી આવ્યા અને અકસ્માતમાં ગંભીર રીતે ઘાયલ સુભાષને સારવાર માટે ખાનગી અને ત્યાંથી એક ઇજાગ્રસ્તને જૂનાગઢ રિફર કર્યો હતો. તે અરસામાં ગ્રામજનોએ સફેદ કલરની government of Gujarat લખેલી ગાડીને પકડી પાડી હતી અને પોલીસને જાણ કરી હતી. ઘટનાની જાણ થતાં પોલીસ કાફલો દોડી આવ્યો હતો અને લુશાળાના એક યુવકની આવી રીતે મોત થતાં ગ્રામજનો પોલીસ મથકે એકત્ર થયા હતા. પોલીસે તપાસ કરતા ગાડીમાંથી બિયરના ચાર ટીન મળી આવ્યા હતા અને ગાડીમાં બેઠેલા ગોવિંદ લક્ષ્મણપાતર કુતિયાણા પાણી પુરવઠાના ડેપ્યુટી ઇજનેર અને ડ્રાઈવર રાહુલ ચંદુભાઈ પાતર નશાની હાલતમાં મળી આવ્યા હતા. ઘટનાને પગલે સાવજ ડેરીના ચેરમેન દિનેશ ખટારિયા પણ પોલીસ મથકે પહોંચ્યા હતા. આ અંગે ગ્રામજનોએ કડક કાર્યવાહીની માંગ કરતા એસપીએ પણ ગુનો નોંધવા પોલીસને જણાવ્યું હતું. વંથલી પોલીસ સ્ટેશનના પીઆઈ ચૌધરીએ આ ઘટનાને કમનસીબ ગણાવી આરોપીઓ સામે કડક કાર્યવાહી કરવા અને વધુમાં વધુ સજા થાય તેવી કાર્યવાહી કરવાની ખાતરી આપી હતી. રિપોર્ટર AlfeiZ Jethava, Vanthali.
લોકોને મારી કે ત્રણે ત્રણ છોકરાઓને ઈજા થઈ છે, એમાંથી એક છોકરો અત્યારે ગુજરી ગયો છે. હું મારા ઘરે જ હતો, મને બનાવના સ્થળેથી ફોન આવ્યો એટલે હું સીધો ત્યાં ગયો, ત્યારે આ ગાડી ત્યાંથી નીકળી ગઈ હતી. લુસાડા ફોન કરી અને ગાડીને રોકાવી અને અન્ય ત્રણ વ્યક્તિઓ જેને ઈજા થઈ છે એને મેંદરડા હોસ્પિટલે લઈ ગયા પ્રાઇવેટ ગાડીમાં. ત્યાંથી જુનાગઢ એને સારવાર અર્થે લઈ જતા એક એક યુવાનનું મોત થયું છે.
આ કોઈ નોકરી કરતા હતા કે કેવું હતું?
એ લોકોના અમારા જાણવા મુજબ એવું કીધું છે કે અમે તાલાળા રહીએ છીએ, તાલાળાની બાજુનું કોઈ ગામ છે અને કુતિયાણા પાણી પુરવઠામાં નોકરી કરીએ છીએ અને આ ગાડી પણ સરકારી જ છે, government ઓફ ગણેલ. અને તેઓ છે ને ફૂલ પીધેલી હાલતમાં હતા, ડ્રાઈવર અને અન્ય વ્યક્તિ જે એનો અધિકારી છે એ ફૂલ પીધેલી હાલતમાં હતા અને ગાડીમાંથી પણ દારૂની બોટલો નીકળી છે. હવે અમારી માંગ એવી છે કે આ ગાંધીના ગુજરાતમાં સરકારી અધિકારીઓ જ જો દારૂ પી અને બેફામ ગાડીઓ ચલાવતા હોય તો સામાન્ય લોકોને ક્યાં જવું? ચાલતે રસ્તા લોકોને પણ આવી રીતે જો અકસ્માત નડતો હોય તો રોડ ઉપર જવું કે નહીં? એટલે અમારી vanthali police સ્ટેશને લુસાડા ગામના સમસ્ત ગ્રામજનો અહીંયા ઉપસ્થિત છે, તે બધાની એવી માંગ છે કે આ અધિકારીને કડકમાં કડક સજા થાય અને કડકમાં કડક કલમ લગાડી અને છૂટે નહીં એવી બધાની માંગણી છે.